તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ સ્વાગત છે તમારું આજના આપણા bgmi Gujarati gameplay વિડીયોમાં. અને ભાઈ આપણે ત્રણ જણા તો હું, ભૂરીયો અને અઘો હતા જ તે, પણ ચોથો કોઈ હતો નહીં એટલે ચોથો આપણો આવી ગયો છે આ કોઈક હિન્દી વાળો. અને ભાઈ એ છેલ્લે જે આપણી ઉપર ખાટો થાય એની મજા આવશે. પણ સૌથી પહેલા અહીંયા જુઓ ઉતર્યા હતા આપણે અહીંયા, અને ભાઈ સામેથી ધબધબાટી બોલી એટલે આપણે અંદર આવ્યા ગયા ઘા. અને અહીંયા આગળ આવતાની સાથે જુઓ ચાર નંબરની હારે શું થાય. ઓ હે ગમગમાટી ઘા. આ ભૂરિયો ક્યાં છે? ભૂરિયો તો નોખો જ હોય, નોખો નોખો જ રહે દર વખતે ઈ. એ ઘા ચાર નંબરને રિવાય કરીએ. લૂંટે છે લૂંટણીઓ તો રિવાય નથી કરતો. ઓલો નોક પડ્યો અહીંયા ઊભો ઊભો લૂંટે, બોલો એ રિવાય કરીને ને ઓલા સામે આખી ટીમ છે. એટલે હજી રિવાય ન કર્યો, બોલા મારી પાસે આવ્યો ઢહડાતો ઢહડાતો. અઘો એટલે અઘો છે બાકી લૂંટવામાંથી ઊંચો ન હોય. એ હેઠેથી કોક આવે છે. ચાર નંબર ઇધર આજા, અંદર આજા. ચાર નંબર પૂરા પીછે બેઠ, પીછે બેઠ, પીછે બેઠ, ઓય પીછે જાન દે. નૂબડા પીછે બેઠ ના બે, एक नंबर का नूबड़ा है चार नंबर।
लगे रहन दे, लगे रहन दे। डर क्यों रहा
हाँ तो निकल, नहीं करना, आ, नहीं करना, नहीं करना, निकल, रहने देता हूँ, रहने देता हूँ, निकल। साला नूबड़ापंती कर रहा है।
है? अबे भाई रिकॉल तो कर दे यार, इतनी रिवाइव तो कर दे यार, बार बार बोल रहा
अरे नहीं करना, नहीं करना।
કેમ્પર કેમ્પર એની માને.
है। बहुत सही, जल्दी रिवाइव कर यार, मरने वाला हूँ भाई, मैं मर जाऊंगा यार।
अरे मर जा, कर ही तो रहा था, पूरा हो गया था।
रिवाइव कर दे यार, मैं मर जाऊंगा, मुझे पहले कर दे मेरे भाई।
उसमें साला चिल्लाया रहने दे, रहने दे। क्यों बोला रहने दे, अब नहीं करना, जा, नहीं लगाना, नहीं लगाना, जान दे, मर जा नूबड़े।
जल्दी करो ये, हाथ लगा हाथ लगा। एक मिनट, हाथ लगा दे यार, हाथ लगा दे।
अरे नहीं लगाऊंगा, नहीं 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 लगाऊंगा, नहीं नहीं नहीं, निकल तू।
हाथ लगा दे जल्दी। अरे हाँ बहुत सही, हटाइयो मत, हटाइयो मत, हटाइयो मत।
बहुत सही वाला है। अरे वाह क्या बात है, बहुत सही।
हाँ बहुत।
Awesome.
हाँ अभी तो बोट ही बोलेगा, मर गया खुद और बोट मुझे बोल रहा है। ગાય પાવી રિવાય કરું. જોયું ભાઈઓ તમે, મરી ગયો ઈ અને બોટ આપણને કહે એ ગાય આવી જાય ને ત્યાં રિવાય કરીશ તો મારશે.
જોરદાર ડેમેજ આપ્યું હો પણ જોખમ છે.
હા ભાઈ તારું ડેમેજ તો જોરદાર જ હોય ને ભાઈ. રિવાય કરતો નતો ઓલો ચાર નંબર કારુનો પીડ્યો હતો નુબડો. સામે હવે બંદા છે હો, ધ્યાન રાખજે.
પગલા આવ્યા.
अबे बार बार तू हाथ लगा रहा है, हाथ हटा रहा है, एक बार लगे रहने देता अब तक रिवाइव हो भी जाता मैं।
अरे रिवाइव होके भी तू कर क्या लेता वो बता मेरे को, चल रिवाइव होके क्या कर लेता तू, मरना ही था तुझे तो।
बार बार कर रहा है, बार बार हटा रहा है हाथ।
हाँ तो तूने ही तो बोला रहने दे, रहने दे।
करना तो करता, नहीं करना तो नहीं करता।
हाँ तो नहीं करता, नहीं करता, जा जो उखाड़ना है उखाड़ ले।
एहसान कर रहा है।
हाँ ऐसा नहीं तो था ना तेरे पे मेरा। એ કોક દેખાણું. હા સંજુ બાબા જો આને જ ભૂરિયાને માર્યો તો. અગા ઘરની ઓલી પર નોકઆઉટ કર્યા. ઉભો રહો, ઉભો રહો, એક અગાશીમાં ક્યાંક બે દોડે છે હજી. હા દેખાણો, દેખાણો, ઉભો રે.
હાલ ઘૂસ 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 ઘૂસ.
Help!
ઓય બડી.
હા ભૂરિયો તો આખરે કોઈ દી ટીમની હારે તો હોય જ નહીં. અગા હેઠે છે હો સામે, ઓલો રિવાય થઈ ગયો લાગે મને
या
Please
લાગે પેલા વાળો.
बन गया Pro.
recall me. Got it. Got it.
હા ભૂરિયા તને કહેતો બન ગયા પ્રો.
जिंदा है जिंदा है।
जिंदा हूँ भाई, मैं नहीं मरा, वो दो नंबर मरा है, वो भी तेरे जैसा नुबड़ा है भूरिया। એ ભૂરિયા માઇક બંધ કર, નો દેખી રાસ કરે નકરો. એ ગાયન પાછી હાલ તો. આ દિવાલની બહાર છે કે અંદર છે? બહાર લાગે. એ અહીંયા છે. અરે રે ગાય, આ રિવાય થઈ ગયો તો સંજુ. એ વાહે એક છે, વાહે જોતો ખરી. અઘો તો બોટ્યો જ રહ્યો હાવ. વાહે કહું છું બીજો છે છે તો બેસી ગયો અહીંયા. એ હાલ હું આઈને એક મેં હું આઈને ઉતરું છું, તું રિકોલ ઉતરજે આગળ. આ ભૂરિયાને રિકોલ કર, હું અહીં ફાઇટ લઈ લઉં પાછો. એ ત્રણ ત્રણ છે અહીંયા. એ એ આ કોણ આવ્યું? એટલે તું અહીંયા હું કામ આવ્યો પાછો? તને કહું છું રિકોલ આગો કોઈ દી આપણે કેવીને એમ કરે જ નહીં નુબડો. રિકોલ કરવાનો હતો ઓલાને, ચાર નંબર કઈ રિકોલ નહીં કરે, આપણે બે અહીંયા મરી જવું તો એને રિવાય નથી કર્યું આપણે. એ પડી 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 ઘેર આવી ગયા ચારે બાજુથી યાર. અઘાઈ આખી ગેમ બગાડી અઘાઈ એવું લાગે મને. બે જેવા ઘડી ફાઇટ લેવાનો હતો, બે મરી જાઉં તો રિકોલ નહીં કરે કે ઓલો ચાર નંબર. આવો હે કેટલો દેકીરો થાય બંદા કેટલા બધા ત્રણ તો અહીંયા છે ને પાછું હાથમાં ઊઝું. એ ઓલા દબાઈ હોય, એ દબાઈ, ઓકે દબાય કા મેળ આવી ગયો. હાલ લે, હાલ અહીંથી સીધું રિકોલ ઉતરવાનું હો.
It.
હાલ વિયાય ગાય કા સેન્ટરમાં.
Help!
હા હા તને બસાવવા જાવી છે ભાઈ. અઘા એક કામ કરીને તું રિકોલ ઉતરજે હવે, બરોબર? હું અહીંયા એકાદી જગ્યાએ ફાઇટ લેવા ઉતરું. બંદા ક્યાં છે? ગટકા ગટકા ઉતરું છું હું. આને એ નથી આવડતું. રિકોલે ઉતર તું, બીજું કાંઈ તાર નથી કરવું.
હા, ગટકા બંદા છે.
હા હા એટલે હું ગટકા ઉતરું છું. અઘા તું રિકોલે જઈએ. હું ગટકા ઉતરી ગયો. હાલો અગાશીમાં જ પડું અહીંયા. એ ન્યા તો છે અગાશીમાં દોડતો તારું જ ન પડ્યો, નકર હમણાં મારા મમરા ભરાઈ જાત. હા ટીટલી મળી ગઈ. હાલ હવે તો ઉડી ઉડીને મારું બંદાને તો. એ કોણ છે આ ઘરમાં?
ક્લિક કરીને ગટકા રીતે છે. હા, ક્યાં ઉતરો?
એ આમાંય કોક છે,
પોષણ કેમાં ઉતરો આવે?
હું જાણા રિકોલે ન પડી. એ કયો બોલ અઘા તું કેવો માણસ હો. એટલે અહીંયા ચારે બાજુ એક તો ગાડીઓ ઉપર ગાડીઓ આવવા મળી જોતો. મારે ક્યાં હું મરવાનો જ છું. ઓલા હારે ફાઇટ લઈ લો હવે.
બધા અહીંયા રેકોલ કરીએ.
ભાઈ ચાર નંબર રિકોલ કરી દે ના ભાઈ.
એ હવે એ રિકોલ કરશે કઈ નુબડા
હા ઉતરે ના, એમ હરાવવાનું હોય.
તો હું અઘો એક વાતમાં સમજે જ નહીં. આવડે નહીં તો ગેમ જ ન રમાય. મને નથી લાગતું એ રિકોલ કરી શકશે. ઓ હે હાલો, હવે કેટલા બંદા આવી ગયા. હું ફાઇટ લઈ લઉં છું, માહી જાય જે થવું હોય એ થાય. એકને નાખ્યો છે,
ગાડી બાડી કોઈ તેમ કહું.
હજી થોડે જ છે. એ આમથી એ અહીંયા છે. હું હલવાનો બે બધું બંદા. આ ક્યાં થોડ્યો આવે એનો બાપનો બગીચો હોય એમ. એ બીજો આવ્યો. આ કેટલું ડેમેજ હતું બોલી. બોટના હાથે મરી જાવ. બોટિયા માર માર, બોટ માર માર. એને તો કિલ નો જ દઉં, બોટના હાથે મરી જાવ.
तीन નંબર ચાર નંબર રિકોલ પર જાના ભાઈ.
અઘા રિકોલ કરી શકીશ તું હવે? અઘા રિકોલ કરીશ? અઘાથી તો નહીં જ થાય રિકોલ. તો ચાર નંબરે કરી દીધા તો
ક્યાં હોતું હોય તો ભાઈ?
ગટકા તે ગટકા પાછા. હાલો, મારી પેટે એમ નમ પડી ગયો. હાલે હાલ, ગાડીમાં બે, ગાડીમાં બે. આ બધા વૈયા ગયા અહીંથી. બે બે અઘો રિકોલ કરી જ ન કે કોઈ દી રેકોર્ડ છે આ સુધીનો ભૂરિયા. હાલે અઘા, બીજી ગાડી લઈને આવજે હવે. હારે તો આય. આવો ભેરું આપણી ટીમમાં થશે, આવો ભેરું કોઈની પાસે નહીં હોય. આવું થાય નહીં, આપણી હારે જ થાય, બીજા કોઈ હારે ન થાય.
અહીંયા ગાડી નીચે હોય ભાઈ.
હે
Watch out!
ભગા ભાઈ આવ્યા તો અહીંયા ગાડી જાય ભાઈ.
બંદા આવ્યા? હાલ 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 હાલ.
Watch out!
જો ગાડી આવી.
ક્યાં?
Watch out!
મને નથી દેખાતી હો. તું ક્યાં માર્ક લગાવીશ એ તો કે પેલા.
આમ જો આ ગાડી જો અહીંયા, જો અહીંયા રે, જો ઉતાર.
Watch out!
એ અહીંયા ઉપર
Our vehicle is smoking! Help!
જો.
કોણ છે મારે હું
હું કહું છું તું માર્ક ક્યાં લગાવતો છો ને બંધા ક્યાં? એ તો જો એમાં પાછો મારો વાંક કાઢે.
હે?
માય ગયો, રમવું જ નથી. હાલો સારું, હાલો ભાઈઓ, અહીંયા સુધી વિડીયોમાં જે લોકોને મજા આવી હોય વિડીયોને કરો લાઈક, આપણી ચેનલને કરો સબસ્ક્રાઇબ. આપણે મળશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટાટા એન્ડ જય દ્વારકાધીશ.